nadiyadના ચકલાસીમાં સ્ટેટ વિજિલન્સના દરોડા. કુખ્યાત બુટલેગર જાફરનો મોટા જથ્થામાં વિદેશી દારૂ ઝડપાયો. સોળપુર બળિયાદેવ મંદિર નજીક ચાલતું હતું દારૂનું કાર્ટિંગ. પુષ્પા સ્ટાઇલમાં એક લોખંડના ચોરખાનામાં છુપાવ્યો હતો વિદેશી દારૂ. પોલીસે સત્તર પોઈન્ટ છસો ને એકાવન વિદેશી દારૂની બોટલો, કિંમત એકતાલીસ લાખ પિસ્તાલીસ હજાર ઉપરાંતનો દારૂ કબજે કર્યો. ટ્રક, લોખંડનું ચોરખાનું, મોબાઈલ અને રોકડ સાથે કુલ સત્તાવન લાખ બાસઠ હજાર ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો. સમગ્ર મામલે પાંચ લોકો સામે ફરિયાદ. ટ્રક ચાલક દેવરામ જાટ રહે બાડમેર અને રસ્તો બતાવનાર નોકર અલ્પેશ સોઢા રહે પાલડી નડિયાદની ધરપકડ. કુખ્યાત બુટલેગર અરવિંદ ઉર્ફે જાફર સોઢા રહે પાલડી નડિયાદ, હરિઓમજી શેઠ દારૂ મોકલનાર અને ટ્રક માલિક વોન્ટેડ. છેલ્લા ઘણા સમયથી જાફરનો ચાલી રહ્યો હતો દારૂ કટિંગનો ધમધોકાર વેપાર.